સુરત શહેરમાં પતિ પત્ની અને વોનો કિસ્સો સામે આવ્યો છે. સુરત આરટીઓમાં ફરજ બજાવતા એક ઇન્સ્પેક્ટર પરિણીત હોવા છતાં પોતાની પત્નીને મૂકી અન્ય સ્ત્રી સાથે રહેતા હોવાનો ફોરેસ્ટ અધિકારી પત્નીએ આક્ષેપ કર્યો છે. સુરતના ઉમરા પોલીસ મથક વિસ્તારમાં આવેલા કેશવનગરના એક ફ્લેટમાં ઇન્સ્પેક્ટર પતિ આજે એક યુવતી સાથે હતો, ત્યારે જ પત્ની પોલીસને લઈ ત્યાં પહોંચી હતી અને હોબાળો મચાવ્યો હતો. પોલીસે પતિ અને તેની સાથે મળી આવેલી યુવતીને ઉમરા પોલીસ મથક લઈ ગઈ હતી. પરિણીતાએ પોતાના પતિ અને સાસરિયાઓ સામે એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધાવવાની વાત કરી હતી. કેશવનગર વિસ્તારમાં પતિ પત્ની અને વોના કિસ્સાના કારણે ભારે ચકચાર મચી હતી. આ મામલે ફોરેસ્ટ અધિકારી પત્નીએ જણાવ્યું હતું કે મારા પતિ આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. આજે મેં તેમને ઉમરા વિસ્તારના કેશવનગરમાં આવેલા એક ઘરમાંથી તેમની પ્રેમિકા સાથે રંગે હાથ ઝડપી પાડ્યા છે. મારા પતિ દ્વારા મને 4 વર્ષના દીકરા સાથે ઘરમાંથી કાઢી મૂકી છે. મને ન્યાય મળે તે માટે હું ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે આવી છું. મારા પતિને મેં ઘણી વખત સમજાવ્યા છે, છતાં પણ તેઓ સમજી રહ્યા નથી.
અને મારા હસબન્ડનું નામ નિકુંજભાઈ કાંતિગીરી ગોસ્વામી છે. એ હાલ પાલ આરટીઓ ઇન્સ્પેક્ટર છે. જેઓનું બીજી અન્ય લેડીઝ દીપિકા ગોસ્વામી, એમના સમાજની છોકરી સાથે આજે ઉમરા કેશવનગર સોસાયટીમાં મેં પોલીસ સાથે રંગે હાથ પકડી લીધેલ છે. પૂરતો ન્યાય મળે. હું નીચા સમાજની કહીને મારા હસબન્ડે મને ઘરમાંથી એક વર્ષથી મારા 4 વર્ષના દીકરા સાથે કાઢી મૂકેલ છે, તો મને પૂરતો ન્યાય મળે એના માટે હું ઉમરા પોલીસ સ્ટેશને હાલ અત્યારે હું આવી છું કે મને ન્યાય મળે. કાર્યવાહીમાં તો હું એમને ઘણીવાર સમજાવવા છતાં સમજેલ નથી, તો હાલ હું એટ્રોસિટીનો કેસ કરવા માંગુ છું, કેમ કે એમને ઘણીવાર સમજાવવા છતાં સમજેલ નથી કે એમને એવું કેવું છે કે તારે જે કેસ કરવા એ કરી લે, હું આની જોડે જ રહેવાનો, તારે જે કરવું એ કરી લે. તો હું હાલ અત્યારે એટ્રોસિટીનો કેસ કરવા માટેની હું
Bureau report, S24 news, Surat.